નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે 31 તારીખની રાતે હું વિડીયો બનાવું છું, તો મને ખબર છે કે કાલ રાત સુધીમાં, આ સમય સુધીમાં તો ઘણું બધું આપણા ભારત વર્ષમાં ઘણું બધું ચેન્જ થઈ ગયું હશે, હે ને? કારણ કે કાલનો દિવસ છે બજેટનો, અને ખાસ કરીને નિર્મલા સીતારામન. તો આ મેડમને આપણી એ જ રિક્વેસ્ટ કે ભારત ઉપર આવે દુનિયામાં, અને એક ઇન્ડિયાનો એક નાનો માણસ છે, મિડલ ક્લાસ માણસ છે, એ ઉપર આવે એવી ખૂબ ખૂબ એમની રિક્વેસ્ટ કે એવી બધી પોલિસી ફ્રેમવર્કની વાત કરે, અને એવી બી પોલિસી ફ્રેમવર્કની વાત કરે કે જે એફઆઈઆઈ અને મોટા મોટા જે ઇન્વેસ્ટરો છે એ બી ભારત તરફ એટ્રેક્ટ થાય. એવું ના થાય કે અહીંથી પૈસા કાઢીને એ લોકો ઓલરેડી ચાઇના અને યુએસ તરફ જઈ ચૂક્યા છે. તમે સ્ટડી કરો, ચાઇના અને યુએસનું માર્કેટ સ્ટડી કરો તો તમને ખબર પડશે કે આપણા માર્કેટમાંથી આ લોકોએ પૈસા કાઢીને અહીંયા બે જગ્યાએ જતા રહ્યા છે મોટા ભાગના પૈસા એમ. હવે એમાં કોઈ હા પાડે કે ના પાડે એનાથી ફરક નથી પડતો. ઓલરેડી ટ્રેન છૂટી ગઈ છે સ્ટેશનથી, હવે ટ્રેનને પાછી લઈ આવે કે ટ્રેન જ્યાં છે એને પકડી રાખે એવી પોલિસી અનાઉન્સ કરે તો સારું. જો નહીં કરે તો પછી આપણા અર્થતંત્ર માટે અને શેરબજાર બંને માટે સારું નથી. એકદમ સિમ્પલ ભાષામાં હું કહું છું આ વસ્તુ, બરોબર? પણ હા, કાલે આપણે મળશું ખરા, બજેટ ડિક્લેર થઈ જશે પછી મારે એક વિડીયો બનાવવો છે કે શું ઇમ્પેક્ટ આવે છે એનો. અત્યારે નહીં, અત્યારે જો એવું છે, અત્યારે યુટ્યુબમાં જશો ને તો હજારો વિડીયો છે ને બધા સ્પેક્યુલેશન છે યાર. હું તમને ચોખ્ખું કહું કે હું ઘણા વર્ષોથી સ્ટોક માર્કેટમાં છું, બહુ ઇઝી છે કે એવા સ્પેક્યુલેશન વિડીયો મોકલી કે બજેટમાં આમ થશે આમ થશે, કોઈ નથી ખબર શું બજેટ સારું આવશે, ખરાબ આવશે, ન્યુટ્રલ આવશે, કઈ પોલિસીમાં શું કરશે, કોઈ નથી ખબર. એટલે એ બધા સ્પેક્યુલેશન વાળા વિડીયો કરતા બજેટ આવ્યા પછી એનું આફ્ટર ઇમ્પેક્ટ મજા આવે સ્ટડી કરવાની કે કઈ ઇન્ડસ્ટ્રીમાં શું છે શું નથી, હે ને? તો એ આપણે ફેસ ટુ ફેસ વિડીયો એક ડિસ્કસ કરશું, એ વધારે મજા આવશે. અત્યારે જોઈ લઈએ કે આપણને માર્કેટ શું સંકેત આપે છે. હવે જો માર્કેટ તો એવું લાગે છે કે માર્કેટે બોટમ બનાવ્યું છે અને છેલ્લા 3 દિવસથી સારી સારી કેન્ડલ આવે છે, પણ હજી એફઆઈઆઈ નું કઈ પાર્ટિસિપેશન એવું કઈ છે નહીં. હવે આજે અત્યારે હું ડેટા જોતો હતો, હમણાં ડેટા અપડેટ થયો, તમે જો કે 1188 નું એણે સેલિંગ જ કર્યું છે પાછું, અને ડીઆઈ બાઇંગ કર્યું છે. ડીઆઈ બને એટલો સપોર્ટ આપી રહ્યું છે માર્કેટને, પણ કોઈ પણ કન્ટ્રીમાં આ રીતે ન ચાલે, બરોબર? તો આપણે એક આ દોજી કેન્ડલ હતી એની રેન્જ વિશે ડિસ્કસ કરતા હતા. માર્કેટ બરાબર એની ઉપર જ છે, આ પેટર્ન ક્રોસ કરી લીધું છે, સારું એવું 3-4 દિવસથી ગયું છે. એ જ રીતે હવે બેંક nifty ની વાત કરીએ તો બેંક nifty માં બી આજે એણે સપોર્ટ લીધો, એણે ક્યાંક ને ક્યાંક ક્રોસ કરી, અને આપણે તો એને અહીંથી જ ઓબ્ઝર્વ કરતા હતા. આટલું સરસ એણે જર્ની, આપણે આખી જર્ની કેપ્ચર કરેલી છે. જે રીતે વ્યવસ્થિત જાય છે એ રીતે વ્યવસ્થિત જાય છે, પોઝિટિવ હોપ તો બતાડેલા છે, પણ ન કરે નારાયણ અને એવું ન થાય કે ભાઈ આનાથી ઉપર લઈ જાય ને ધબડકો થઈ અને પૂરું માર્કેટ નીચે આવી જાય, કારણ કે બજેટ સારું નથી ગયું. મારે બોલવું ન જોઈએ, પણ આવી રિયાલિટી બી મેં જોઈ છે આપણા માર્કેટ, બરોબર? એટલે જે રીતે આપણું આટલું માર્કેટ આટલું કરેક્ટ થયું છે, હવે આ એક બોટમ હોવું જોઈએ, હું એવું કહું છું, સમજાય છે? 2024-25ની આપણે ગણતરી કરીએ ને, 2024-25 આ બંને વર્ષ, તો આપણે એવું ભવિષ્યમાં કહી શકવા જોઈએ કે અચ્છા કંઈ વાંધો નહીં, આ એક બોટમ તો હતું, અહીંયા તો માર્કેટ રોકાણ હતું એમ.
કારણ કે હવે આ એક ટર્નિંગ પોઈન્ટ છે. હવે અહીંથી સારી પોલિસીઝ ને બધું અનાઉન્સ નહીં થાય તો પછી બધું નીચે જ જવાનું છે, એ બહુ દેખીતી વાત છે, બરાબર? અને આપણે દર વખતે હું એક હમણાં હમણાં એક જે આ સ્મોલ કેપ છે એની વાત કરું છું. સ્મોલ કેપે તો બધા સપોર્ટ વપોર્ટ છોડીને નીચે આવી ગયું છે. આજે 16,000ની નીચે આવ્યું એ બહુ મોટી વાત છે. કેમ છે આ રહ્યું, જો આનો ચાર્ટ આવી રીતના કરો તમને દેખાય કે આજે એક લોંગ ટર્મ આટલા વર્ષોના સપોર્ટ, મહિનાઓના સપોર્ટ ચાલતા હતા, ત્યાંથી તો નીચે આવી જ ગયું છે સ્મોલ કેપ. અને સ્મોલ કેપ છે એ કોઈ પણ ઇકોનોમીનો બેરોમીટર કહેવાય, એણે છલાંગ લગાડવી પડશે. એ નહીં ચલાય તો એવું નથી ખાલી મોટા સેક્ટર ચાલશે તો ઇકોનોમી ચાલશે, એવું ના હોય, બરોબર છે? આ બધું એકી સાથે વર્ક થતું હોય એમ. ઠીક છે. હવે આજે જોવા જઈએ ને તો સૌથી વધારે આગળ ચાલ્યું છે એફએમસીજી સેક્ટર. અને એફએમસીજીમાં આપણે ખબર છે આ સપોર્ટ ટ્રેક કરતા જ હતા, અને આ રેન્જ આપણે મેં કેટલા દિવસથી બનાવેલી છે, હે ને? અને કેટલા દિવસથી આ રેન્જમાં જે કામ કરે છે, એટલે આપણા માટે કઈ નવું નથી. જે લોકો મને ફોલો કરતા હોય એના માટે નવું નથી. આપણે ઓટો ઇન્ડેક્સે પાછું આ લેવલ રીક્લેમ કર્યું છે, બરોબર? IT sector જોવો તો એટલું બહુ નથી થયું, પણ એક રેન્જની અંદર છે. ફાર્મા સેક્ટર તમે જોઈ લ્યો તો એણે એ લેવલ ક્લેમ કરવાની ટ્રાય તો કરી છે જે એનાથી તૂટી ગયું હતું એ. એટલે એકંદરે બધા સેક્ટરે ટ્રાય કરેલી છે. એકંદરે એવું દેખાણું છે કે જે અલગ અલગ સેક્ટર છે ને એમાં બાઇંગ આવેલી છે. હવે પછી એને તમે બાઇંગ કહી લ્યો કે શોર્ટ કવરિંગ કહી લ્યો એ હજી ખબર નથી પડતી. એગ્રેસિવ બાઇંગ માટે તો હજી અહીંથી માર્કેટ બહુ મોટી છલાંગ મારવી પડશે, એ મારશે બજેટ પછી, બરાબર છે? એટલે જ્યાં સુધી મારું માનવું છે, અગેન હું સ્પેક્યુલેશનમાં બિલીવ નથી કરતો, મને ખાલી અત્યારના ચાર્ટમાં એક જ વસ્તુ દેખાય છે કે માર્કેટ ઘણું બધું હેલ્ધી એક કરેક્શન આપી દીધું છે માર્કેટે. માર્કેટની આ જે વસ્તુ છે એને આપણે એક બોટમ આઉટ તરીકે આપણે ટેકનિકલ કન્સેપ્ટમાં માનતા હોય તો એને આપણે બોટમ આઉટ લઈ શકીએ. અહીંથી સારું થવું જોઈએ, ખરાબ ન થવું જોઈએ. હું તો એવી આશા લઈને ચાલુ છું, કારણ કે એક જે share bazar છે ને, share bazar એ ખાલી આપણે શેર બજારને આપણે ટ્રેડર અને ઇન્વેસ્ટરની વાત હું નથી કરતો. હું share bazar કનેક્ટેડ હોય છે આપણા અર્થતંત્ર સાથે બી, બરોબર? એટલે જે થવું જોઈએ અહીંથી એક પોઝિટિવ થવું જોઈએ, ન્યુટ્રલ વસ્તુ થવી જોઈએ, એક સારી વસ્તુ થવી જોઈએ, નેગેટિવ વસ્તુ ન થવી. અને અગેન બજેટમાં એવું નહીં ચાલે કે એકાદ બે વસ્તુમાં ઉપર નીચે કરી અને તમે લોકોની વાહ વાહ જીતી લીધી. ગ્રાઉન્ડ લેવલ ઉપર તમારે પોલિસીઝ અનાઉન્સ કરવી પડશે, નતર નહીં ચાલે. બહુ મોટી વસ્તુ છે, ધ્યાન રાખવું પડશે. આ ગવર્મેન્ટની આ ત્રીજી ટર્મ છે, એ ત્રીજી ટર્મમાં શું કરે છે એ જોવું પડશે, એ ખાલી વાતો કે ઇમ્પ્લિમેન્ટેશન કઈ કરે છે. અને ખાલી આપણે ન જોતા હોય કે જસ્ટ because આપણે ટ્રેડર અને ઇન્વેસ્ટર છે, દુનિયાભરની નજર હોય ઘણા બધાના કન્ટ્રીના બજેટ ઉપર. અને જો આપણે આપણી ઇકોનોમીને બહુ આગળ લઈ આવી હોય, ટોપ 3માં પહોંચવું હોય, તો અહીંયા હવે નાના મોટા રમતડા નહીં ચાલે, વ્યવસ્થિત લેવું પડશે. તો જે મોટા મોટા ઇન્વેસ્ટર છે આવનારા 10 વર્ષનો વ્યૂ પોઈન્ટ લાવી અને આપણા માર્કેટમાં આવે. પછી એમાં ટેક્સેશન બી આવી ગયું, એમાં ડાયરેક્ટ કોડ્સ બી આવી ગયા, ઇન્ડસ્ટ્રી વાઇઝ પોલિસી ફ્રેમવર્ક બી આવી ગયા, મેન્યુફેક્ચરિંગ બી આવી ગયું, એક્સપોર્ટ ઇમ્પોર્ટ બી આવી ગયું, સર્વિસ સેક્ટર બી આવી ગયું, બધું આવી ગયું. આ બધુંનું સાથે જોવું પડશે. હવે કાલની વાત કરી દઉં, જે લોકોએ મને પૂછ્યું છે, અગેન હું રિપીટ કરી દઉં કે જો તમારી કેપિટલ નાની હોય તો તમારે બજેટ ટ્રેડ ન કરવું હોય, જો તમારી કેપિટલ મોટી હોય તો તમે ઓપ્શન હેજિંગમાં અમુક ટ્રેડ લઈ શકો. ઓપ્શન હેજિંગમાં બી હું તો નોન ડિરેક્શનલ ટ્રેડની વાત કરું છું, કારણ કે we don't know કે માર્કેટ કઈ બાજુ જશે.
બરોબર? અગેન, યુટ્યુબમાં તમને ઘણા બધા વીડિયો મળી જશે, પણ મારું કામ છે સાચું દિશા દેવાનું. મારું કામ એવું નથી કે ભાઈ બજેટ આવે છે, આરબીઆઈ આવે છે, ઇલેક્શન થાય છે તો બસ હું તમને સ્ટ્રેટેજી અને સેટઅપ આપ આપ કરું, એમાં તમને પ્રોફિટ નહીં મળે. એના કરતાં તો ચૂપ થઈને શાંતિથી બેસીએ, એક દિવસ સેટલ થવા દઈએ, માર્કેટમાં પ્રાઇસ એક્શન બનવા દઈએ, પછી ટ્રેડ કરીએ તો શું વાંધો છે? થોડુંક સ્માર્ટ આપણે વાપરી લઈએ, બરોબર? પણ મજા આવશે. રોલર કોસ્ટરના હંમેશા સ્પાઇક આવે છે અપ એન્ડ ડાઉનના 5-5 10-10 મિનિટના. જોશું આપણે શું થાય છે, શું નથી થતું. એન્જોય કરશું થોડું અને હોપ વન્સ અગેન કે ભાઈ માર્કેટમાં કંઈક સારી પેટર્ન મળે, કંઈક બજેટ વ્યવસ્થિત રીતે અનાઉન્સમેન્ટ કરીને જાય ઓવરઓલ ઇકોનોમીના સ્ટ્રક્ચર પ્રમાણે, તો એક બહુ સારી વસ્તુ કહેવાય. અત્યારે ચાર્ટ જોતા તો એવું લાગે જ છે કે ભાઈ માર્કેટ એક પોઝ લઈ રહ્યું છે, બહુ સારું ઇન્ડિકેશન આપે છે કે એણે ઉપર જવું છે, નીચે નથી જવું. Now it's up to the government, now it's up to Nirmala Sitharaman, now it's up to Prime Minister, એ લોકોએ શું કરવું છે, બરાબર? લાસ્ટ વસ્તુ કહી દઉં કે અમદાવાદમાં આપણા ફેસ ટુ ફેસ બહુ સરસ વર્કશોપ થઈ ગયા છે. પ્રાઇઝ એક્શનના, હેજિંગના, આ બધી વસ્તુના વર્કશોપ થાય છે. 7-8 જણાથી કોઈ બેચમાં વધારે લેતો નથી. આજે 31 તારીખ છે, પહેલી તારીખે બજેટ છે અને સીધું ફેબ્રુઆરી 2 ને બહુ સરસ મજાનો હેજિંગનો વર્કશોપ છે. લોકો અલગ અલગ જગ્યાએથી આવે છે, તમે બી આવી શકો છો. ફેબ્રુઆરી 9 પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, બહુ સરસ છે, બધા ટ્રેડર માટે બહુ જરૂરી છે. આવી જે પણ મહિનામાં આપણે બબ્બે ત્રણ ત્રણ તો વર્કશોપ કરીએ જ છીએ રવિવારના દિવસે, એટલે આ ડેટમાં ન આવી શકો તો તમે આવતી ડેટ પૂછી લેજો. પૈસા તો બને એની વેબસાઇટમાં અહીંયા કોન્ટેક્ટ અસ બટન છે ને, બધે મેં આપેલું, ત્યાં કોન્ટેક્ટ કરી શકો મારી સાથે. Let's hope આપણે સાથે મળીને એવું હોપ રાખીએ કે માર્કેટે આજે અહીંયા એક બોટમ આઉટ કરી અને ઉપર જવાની કોશિશ કરી છે, એ કોશિશ કન્ટિન્યુ રહે. બીજી વસ્તુ એક છે ને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું જોતો હતો આમાં કે nifty નો વીકલી ચાર્ટ અમુક, કારણ કે હવે ક્યુરિયોસિટી હતી મને કે માર્કેટ આપણને શું કહેવા માંગે છે, તો nifty નો વીકલી ચાર્ટ જોશો ને તો ક્યાંક ને ક્યાંક હવે એવું લાગે છે કે એણે હવે આજે એનો જે સપોર્ટ છે ને 22,000, તમને કહું સપોર્ટ એ હું તમને કીધું 22,780, 22,780, બરાબર? આ એણે હોલ્ડ કરવો પડશે, કારણ કે એ પછી કોઈ સપોર્ટ સીધું અહીંયા સુધી ના લઈ જાય આપણને, બરાબર છે? એટલે હોલ્ડ કરવો પડશે 22,780 સુધી. એ જ રીતે તમે બેંક nifty માં જુઓ ને તો 47,83380 આ કરવો પડશે હોલ્ડ, જો નહીં કરે તો નહીં ચાલે, હું એવું કહું છું, બરાબર? આજનો દિવસ એવું થયું કે કાલે વીક્સ 5, 6, 7% ઘટી હતી, આજે ઘટી હતી, એટલે માર્કેટ ઉપર ગયું છે. Let's see કે હવે કાલે શું થાય છે. બાકી મળતા રહેશું. ખાસ મારા વિચાર છે કે બજેટનો વીડિયો થાય ને તો શનિ કે રવિવારે હું કંઈક વીડિયો મૂકું. રવિવાર મારા વર્કશોપ હોય છે, પણ હું ટ્રાય કરીશ કે કંઈક આપણે વાત કરી શકીએ. ચલો, see you next. Wish you lots of love and happiness.